ઓમ શ્રી ગણેશાય નમઃ જી શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો સાતમો અવતારની કથા સાંભળીશું યજ્ઞ અવતાર કથા શ્રીમદ્ ભાગવત પુરાણ કથા શ્રી હરિ વિષ્ણુનો યજ્ઞ અવતાર આજના આજના વિડીયોમાં આપણે આ પવિત્ર કથા સાંભળીશું જો મિત્રો આ કથા સારી લાગે તો વિડિયો લાઈક કરજો શેર કરજો જેથી ભગવાનને પણ ભગવાનની અવતારની કથા સાંભળવાનો અવસર મળે આપણને પુણ્ય પ્રદાન થાય એ સૌથી મોટું છે માટે બને એટલો શેર જરૂર કરજો આપણે આ ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારની કથાઓ સાંભળીશું તો મિત્રો આ ચેનલમાં તમે જોડાયેલા જોડાયેલા રહેજો અને વિડીયોને બને એટલો શેર જરૂર કરજો ઓમ નમો ભગવતે વાસુદેવાય પુરાણો અનુસાર જ્યારે દેવતાઓની શક્તિ ક્ષીણ થઈ ગઈ હતી ત્યારે ભગવાન વિષ્ણુએ યજ્ઞનો અવતાર ધારણ કર્યો યજ્ઞ અવતાર લીધો ત્યાર પછી જ યજ્ઞ હવન વગેરે ક્રિયાઓ ચાલુ થઈ ત્યાર પછી યજ્ઞ વગેરે ક્રિયાઓ હવન વગેરે હોમ હવન થવા લાગ્યા ત્યારે દેવતાઓને બળ મળ્યું અને તેમને શક્તિ પાછી મળી યજ્ઞ અવતાર ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર છે ગ્રંથો અનુસાર ભગવાન યજ્ઞનો જન્મ સ્વયંભુ મનમંતર માં થયો હતો સ્વયંભુ મનુની પત્ની સતરૂપોના સતરૂપાના ગર્ભથી આકૃતિનો જન્મ થયો એ ઉદ્યોગપતિની પત્ની બની આકૃતિ અને પ્રજાપતિને બે જુડવા સંતાન થયા પુત્ર યજ્ઞ જે ભગવાન વિષ્ણુના રૂપમાં જન્મ્યા હતા યજ્ઞ રૂપમાં જન્મ્યા અવતરિત થયા અને પુત્રી અંતર દિશાએ દક્ષિણા મનુએ વિવાહ પહેલાં જ એ વચન લીધું હતું કે પ્રથમ પુત્ર જે થાય એને ખોળે આપી દેવું આ શરત મુજબ એમને વિવાહ કરાવ્યા હતા કે જે પહેલો પુત્ર થાય એમને એ ખોળે આપી દેવો પડશે કારણ કે એ જાણતા હતા કે એ પુત્ર નારાયણનો અવતાર હતા આ વચન અનુસાર યજ્ઞને તેના પુત્રના રૂપમાં ખોળે લીધા હતા સ્વયંભુ મનુએ અને આ હતું વિષ્ણુ રૂપ યજ્ઞ અને દક્ષિણા લક્ષ્મી રૂપ હતા અંતમાં આ બંનેના વિવાહ થયા સંપન્ન થયા મિત્રતાના કારણ જેથી પૃથ્વી પર પ્રથમ યજ્ઞની પ્રક્રિયા શરૂ થઈ આ યજ્ઞના કારણે દેવતાઓની શક્તિ વધવા લાગી સાથે સાથે દેવતાઓની શક્તિ વધવાથી એક સમય એવો પણ આવ્યો કે સ્વયંભુ મનુને ધીરે ધીરે સમગ્ર વસ્તુઓ વિષયો ભોગોથી બધી રીતે અરુચિ આવવા લાગી સંસારથી એ વિરક્ત થવા લાગ્યા તેને સંસારમાંથી મોહ માયા ઉતરી ગઈ એટલે તેમણે પૃથ્વીનું રાજ્ય ત્યાગ કરી દીધું અને તેમની પત્ની સતરૂપા સાથે તપસ્યા કરવા માટે વનમાં ચાલ્યા ગયા પવિત્ર સુનંદા નદીના તટ પર એક પગ પર ઊભા રહીને મંત્રોના જાપ કરવા લાગ્યા આ પ્રકારે સ્તુતિ અને જપથી સો વર્ષ સુધી તેમને કઠોર તપ કર્યું એ સમયે ભૂખથી આકુળ વ્યાકુળ થયેલા રાક્ષસોનું ટોળું ત્યાં આવ્યું જ્યાં તપ કરી રહ્યા હતા અને તે રાક્ષસોએ ધ્યાન મગ્ન તપસ્વી મનુ અને શત્રુપાને ભોજન માટે દોડાવ્યા એ રાક્ષસે બંનેને તેના આહાર કરવા માંગતા હતા મનુ અને શત્રુપાના પુત્ર આકૃતિ નંદન ભગવાન યજ્ઞએ એમની શક્તિથી બन्नेને બંને રાક્ષસ ક્ષેત્રમાં એમના માતા-પિતાની રક્ષા કરી રાક્ષક રાક્ષક ક્ષેત્રમાં એમને રક્ષા કરી અને જલ્દીથી તેમના યમપુત્રો સાથે ત્યાં પહોંચ્યા તેમણે રાક્ષસો સાથે ભયાનક યુદ્ધ કર્યું બધા જ રાક્ષસો તેમના પ્રાણ બચાવીને ત્યાંથી ભાગી છૂટ્યા ભગવાન યજ્ઞને જોઈને દેવતાઓમાં અત્યંત પ્રસન્નતા છવાઈ ગઈ બધા દેવતાઓ અતિ ખુશ થયા દેવતાઓએ પદ પર ઇન્દ્ર પદ સ્વીકારવાની પ્રાર્થના કરી યજ્ઞ દેવને તેમણે કહ્યું કે હે ભગવાન તમે અમારા સ્વર્ગલોકના રાજા બની જાવ સ્વર્ગલોકનું રાજ્ય સિંહાસન સંભાળો ભગવાન યજ્ઞએ ઇન્દ્રાસન પર બિરાજમાન થઈને તેમની પ્રાર્થના સ્વીકાર કરી લીધી ભગવાન યજ્ઞ અને એમની ધર્મપત્ની દક્ષિણાથી અત્યંત યુવા એવા બાર પુત્ર ઉત્પન્ન થયા આજ સ્વયંભૂ મન્વંતરમાં યમ નામક બાર દેવતા કહેવાયા ભગવાન યજ્ઞએ તો જન્મ લઈ લીધો હતો તો હવે આપણે જાણીએ કે તેમની પત્ની દક્ષિણાની ઉત્પત્તિ કેવી રીતે થઈ તો ગૌલોકમાં ભગવાન કૃષ્ણને સુશીલા નામની ગોપી બહુ જ પસંદ હતી તેમણે તેની વિદ્યા રૂપ અને ગુણથી પ્રભાવિત કરી હતી સુશીલાને સુશીલા રાધાજીની जीની સખી હતી શ્રી કૃષ્ણ ભગવાન સુશીલાને પસંદ કરે છે એ વાત રાધાજીને ગમતી ન હતી તો એક દિવસ રાધાજીએ સુશીલાને ગોવળוקમાંથી બહાર નીકાળી દીધી તો સુશીલાએ દુખી થઈને કઠોરથી પણ કઠોર તપ કર્યું તપ કરવા લાગી એ તપથી સુશીલા विष्णु प्रिया लक्ष महालक्ष्मीના શરીરમાં પ્રવેશ કરી ગઈ ત્યાર પછી ભગવાન વિષ્ણુ દ્વારા કરેલા યજ્ઞનું ફળ રોકાવા લાગ્યું જ્યારે સુશીલા મહાલક્ષ્મીની અંદર પ્રવેશ કરી તો યજ્ઞનું ફળ મળવાનું અટકી ગયું હવે આ સમસ્યાના ઉકેલ માટે બધા જ દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા ત્યારે ભગવાન બ્રહ્માજીએ વિષ્ણુ ભગવાનને આ વાત કહી એટલે ભગવાન વિષ્ણુએ બધા દેવતાઓને એ જણાવ્યું અને કહ્યું કે આના સમાધાન નીકાળ્યું ભગવાન વિષ્ણુએ આ સમસ્યાનું સમાધાન નીકળ્યું એ એવી રીતે કે એમણે એના પ્રિય મહાલક્ષ્મીના અંશથી એક મધ્ય લક્ષ્મીને બનાવ્યા જેનું નામ દક્ષિણા રાખવામાં આવ્યું અને એ દક્ષિણા લક્ષ્મી રૂપ બ્રહ્માજીને આપી દીધા દક્ષિણાના વિવાહ યજ્ઞ પુરુષ સાથે કરાવી દીધા એ યજ્ઞ પુરુષ પુરુષ બીજો કોઈ નહીં ભગવાન વિષ્ણુનો અવતાર યજ્ઞ હતા હવે આ બંનેના પુત્રોના નામ આપ્યા ફળ હવે ભગવાન વિષ્ણુ એટલે કે યજ્ઞ અને મહાલક્ષ્મી એટલે કે દક્ષિણા યજ્ઞ અને દક્ષિણાથી પુત્ર આ પુત્ર જન્મ્યા એનું નામ આપવામાં આવ્યું ફળ આ પ્રકારે ભગવાન યજ્ઞ તેમની પત્ની દક્ષિણા અને પુત્રના ફળ હોવાથી બધાને જ કર્મનું ફળ મળે છે આનાથી દેવતાઓને પણ યજ્ઞનું ફળ મળે છે આવી રીતે બતાવેલ શાસ્ત્રમાં દક્ષિણા વિના યજ્ઞ પૂરો થતો નથી મિત્રો દક્ષિણા એટલે આપણે જે યજ્ઞ પછી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીએ છીએ એ દક્ષિણા યજ્ઞ એટલે ભગવાન વિષ્ણુએ જે અવતાર લીધો છે એ જ યજ્ઞ સ્વરૂપ ભગવાન છે અને ફળ એટલે કે જે આપણે યજ્ઞમાંથી ફળ મળે છે એ ભગવાનના પુત્ર છે એટલે શાસ્ત્ર મુજબ કહેવાય છે કે દક્ષિણા વિના યજ્ઞ પૂરો થતો નથી અને કોઈ ફળ મળતું નથી એવું માનવામાં આવે છે કે યજ્ઞ કરવા વાળાને ત્યારે જ ફળ મળે છે જ્યારે તે દક્ષિણા આપે છે અને એક બીજી કથા એવી મળી આવે છે યજ્ઞથી જોડાયેલી છે તો તે આ પ્રમાણે છે કે એક સમય એવો યજ્ઞ પણ થયો હતો કે ભગવાન શિવના અવતાર વીરભદ્રએ મૃગ એટલે કે હરણ રૂપી ભગવાન યજ્ઞની ઢોક કાપી નાખી હતી તો આ પૂરી કથા આપણે સાંભળીશું એ આ પ્રમાણે છે એકવાર પ્રજાપતિ દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું હતું તેમણે બધા જ દેવતાઓને ગંધર્વ ઋષિ મુનિ બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને યજ્ઞમાં નિમંત્રણ આપ્યું પરંતુ શિવજીને સ્વયં શિવજી તો ભગવાન સયમ હતા પરંતુ શિવજીને નિમંત્રણ આપ્યું નહીં એમને એ યજ્ઞમાં નિમંત્રણ આપવામાં આવ્યું નહીં તે દિવસોમાં દક્ષ સમક્ષ ત્રણેય બ્રહ્માંડના અધિપતિ બન્યા હતા આ વાત પર તેમને બહુ અહંકાર હતો બધા જ દેવતાઓએ આગળ વધીને દક્ષનું અભિવાદન કર્યું માત્ર શિવજીનું જ નહીં બધા દેવતાએ શિવજીનો અનાદાર કર્યો આમ તો દક્ષ શિવજીના સસરા હતા તેમનું સન્માન કરવું એ શિવજીનો ધર્મ હતો પરંતુ ગુણ રહસ્યોથી શિવજી ભગવાન છે સંસારના સ્વામી છે આ જગતને ચલાવનારા મહેશ્વર બધા જ પ્રાણીઓ એમના આધીન છે અહંકાર વશ દક્ષને આંખોથી આંખોની આગળ પડદા છવાયેલા હતા અને તે શિવજીની લીલા સમજી ન શક્યા તે શિવજીના બ્રહ્મ રૂપને સમજી ન શક્યા દક્ષ રાજા એવું સમજતા હતા કે શિવ સ્મશાનવાસી છે ભૂત પ્રીતોથી સુશોભિત છે માટે તેને યજ્ઞથી બહાર કરી દેવામાં આવે યજ્ઞમાંથી બહિષ્કાર કરવામાં આવે દક્ષના આ કઠોર વચનો સાંભળીને શિવજીના પ્રમુખ ગણ નંદીથી રહેવાયું નહીં નંદીજીએ દક્ષને શ્રાપ આપ્યો કે હે અહંકારી દક્ષ જ્યાં જે ભગવાન રુદ્રના વિમુખ વિરુદ્ધ અહંકારી બ્રાહ્મણ છે એને હું રુદ્રના તેજથી શ્રાપ આપી રહ્યો છું અહંકાર આડંબરથી લીન બ્રાહ્મણ ગણ વેદના જ્ઞાનથી દૂર થઈ જાય અને સ્વર્ગને જે બધું જ સમજી બેસે દાન લેવામાં જ પડ્યા રહે લાગી રહે અને આત્મજ્ઞાનથી વિમુખ થઈને કર્મકાંડને બધું સમજી બેસે આવો એમણે શ્રાપ આપ્યો તથા દક્ષનું મુખ બકરાનું થઈ જાય આ નંદી મહારાજે આવો શ્રાપ દીધો પછી તો શું મિત્રો યજ્ઞના આયોજનમાં પ્રજાપતિ દક્ષ મહેશ્વર ઘોળાનાથ અને સતી માતા સતીને નિમંત્રણ ન આપ્યું તો એ માતા સતી છતાં પણ યજ્ઞમાં ગયા અને ત્યાર પછી યજ્ઞમાં ઐતિહાસિક ઉત્પાદ મચ્યો એવો વિધ્વંશ થયો કે ના ભૂતકાળમાં થયો હતો કે ના ભવિષ્યમાં થયો હતો થવાનું હતું દક્ષના યજ્ઞમાં માતા સતીએ શિવજીને ન જોયા એમનું અપમાન થયું હતું એમના પતિ ભોળાનાથનું અપમાન તે સહન કરી ન શક્યા માટે તેમણે તેમના યોગથી અગ્નિ દ્વારા પોતાને વાળીને ભસ્મ કરી લીધા સતીના સ્વયંને સમાપ્ત કર્યા પછી શિવજી બહુ ક્રોધે ભરાયા અને શિવજીએ એની જટામાંથી એક લટ નીકાળી અને રોષમાં આવીને પથ્થર પર ફેંકી એ જટાના આગળના ભાગમાંથી વીરભદ્ર ઉત્પન્ન થયા અને પાછળના ભાગમાંથી મહાકાળી ઉત્પન્ન થયા તેમનો ઉપદેશ એ હતો કે દક્ષને ત્યાં ઉપસ્થિત બધા જ દેવતાગણને ભસ્મ કરવા તેમના યજ્ઞનો નાશ કરવો આ તો કારણ કે બધા જ દેવતાઓ શિવજીની આજ્ઞાનું ઉલ્લંઘન કરી ગયા હતા માટે તે શિવજીના દ્રોહી હતા વીરભદ્ર શિવ શિવગણોના અનુયાયી છે અને મહાકાળી કરોડો ગણો સેના લઈને આ અહંકારી યજ્ઞને નષ્ટ કરવા માટે વીરભદ્ર અને મહાકાળી ચાલી નીકળ્યા તેમના યજ્ઞ તરફ જતાં જ અનેક પ્રકારના ઉત્પાથ મચવા લાગ્યા દોડા દોડી અફડા થફડી મચવા લાગી પ્રજાપતિ દક્ષિણની જમણી જમણી પૂજા જમણો હાથ અને જમણી છાંદ જમણું અંગ ફફડવા લાગ્યું ફરકવા લાગ્યું જમણી આંખ ફરકવા લાગી જે અમંગળ સૂચવે છે દક્ષની યજ્ઞ શાળાની ધરતી ડોલવા લાગી આ અપશુગન જોઈને દક્ષ અત્યંત ડરી ગયા એ ભગવાન વિષ્ણુના શરણમાં ગયા ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા દક્ષે વિષ્ણુ ભગવાનની પ્રાર્થના દક્ષે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે પ્રભુ તમે યજ્ઞના રક્ષક છો મારા યજ્ઞની રક્ષા કરજો એ તમારું કર્તવ્ય છે એવી કૃપા કરો કે મારો યજ્ઞ નષ્ટ ન થાય અને પૂરો થાય ભગવાન વિષ્ણુએ દક્ષને એમના ચરણોમાં લીધા અને તે સમયે તેમને સમજાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું આ સ્થાન પર જીવનનું પરમ તત્વ જ્ઞાન ભગવાન વિષ્ણુએ પ્રજાપતિ દક્ષને આપ્યું જીવનનું પરમ તત્વ ઈશ્વર છે ઈશ્વર વિના ઈશ્વર વિના કાર્ય થતા નથી ઈશ્વર્ય ઈશ્વર વિના ઈશ્વરની અવેડના અવગણનાથી બધા જ કાર્ય વ્યર્થ અને નિષ્ફળ થઈ જાય છે અને ડગલે ને પગલે વિપદી આવે છે વિઘ્ન આવે છે જ્યાં પૂજનીય પુરુષ ભગવાનની પૂજા નથી થતી ત્યાં દરિદ્રતા મૃત્યુ ભયથી ત્રણ સંકટ આવે છે દેવતાઓ સાથે શિવ ગણોનું ભીષણ યુદ્ધ આરંભ થયું જેમાં દેવતાઓ હારી ગયા અને સ્વર્ગ તરફ ભાગી ગયા એ સમયે માત્ર મહાબલી ઇન્દ્ર

અને યજ્ઞભૂમિથી બધા દેવતાઓ મારી ભગાવ્યા વીરભદ્રએ અને વીરભદ્ર યજ્ઞ શાળા તરફ આગળ વધ્યા એટલે ડરીને બધા જ દેવતા શ્રી હરિના શરણમાં ગયા ભક્તોની રક્ષાનો ભાર જે ભગવાન વિષ્ણુ પર છે તો હવે વીરભદ્ર તથા ભગવાન વિષ્ણુ વચ્ચે યુદ્ધ આરંભ થયું એ યુદ્ધ અતિશય મહાભયંકર હતું જેમાં અંતમાં વીરભદ્રએ ભગવાન વિષ્ણુના ચક્રને સ્થંભિત કરી દીધું અને ધનુષના ટુકડે ટુકડા કરી દીધા વીરભદ્ર રુદ્રના આશીષથી અભય હતા એ વાત જાણી ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા બ્રહ્માજી યજ્ઞની આવી દુર્દશા જોઈને સત્ય લોકમાં ચાલ્યા ગયા યજ્ઞનો કોઈ રક્ષક ન રહ્યો આ જાણીને યજ્ઞ પણ ભયભીત થઈને હરણનું રૂપ ધારણ કરી ત્યાંથી ભાગવા લાગ્યો લાગ્યું વીરભદ્રએ એ ભાગતા યજ્ઞને પકડી લીધો અને તેનું મસ્તક કાપી નાખ્યું પછી વીરભદ્રએ દેવતાઓ અને મુનિઓના અંગો ભાંગી નાખ્યા આટલું માર કાપ જોઈને દક્ષ રાજા અંતર્વેદીમાં છુપાઈ ગયા સંતાઈ ગયા પણ વીરભદ્રએ તેને શોધી નાખ્યા દક્ષને અને તલવાથી તેનું મસ્તક કાપી નાખ્યું પણ દક્ષની ડોક એમની ગરદન અભય હતી એટલે ક્રોધિત થઈને વીરભદ્રએ હાથમાં એક ડોક લીધી અને તોડી નાખી અને યજ્ઞના યજ્ઞની જે અગ્નિ હતી એ કુંડમાં એનું મસ્તક નાખી દીધું આ કહેવાનો મતલબ એ નથી આ કહેવાનું જે આ વર્ણન કર્યું છે મિત્રો તો આ કહેવાનો મતલબ અહીં એ નથી કે વીરભદ્રએ ભગવાનને યજ્ઞને માર્યા હતા પણ અહીં એવું કહેવામાં આવે છે શાસ્ત્રમાં એવું બતાવવામાં આવે છે કે ભગવાન શિવની અવગણના કરવાથી તેમનો નિરાધાર કરવાથી ભગવાન યજ્ઞને પણ એમના ક્રોધનો સામનો કરવો પડ્યો હતો તો મિત્રો આ હતી ભગવાન શ્રી હરિ વિષ્ણુના યજ્ઞ અવતારની કથા પ્રિય ભક્ત ગણો હું આશા રાખું છું કે આ યજ્ઞ અવતારની કથા તમને જરૂર પસંદ આવી હશે તો એક લાઈક મિત્રો જરૂર કરજો અને વિડીયો બને એટલો શેર કરજો જ્ઞાન દાન કરવું એ સૌથી મોટું દાન છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ